તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. વાગરા સાયખાં કેમીકલ ઝોનમાં નીકળતું લાલ પાણીથી ચાર ગામના ખેડૂતો પરેશાન. લાલ પાણી ખેતરોમાં ઘૂસતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ખુલ્લામાં પ્રદૂષણ ફેલાવતી કંપની સામે કાર્યવાહી થાય, પણ ખેડૂતોને થતા નુકસાનની ભરપાઈ કોણ કરાવશે? વાગરા તાલુકો ઇન્ડસ્ટ્રીઝ હબ તરીકે સુવિખ્યાત બન્યો છે, જેમાં દહેજ વિલાયત અને સાયખાં કેમિકલ ઝોનનો સમાવેશ થાય છે. તાલુકાની પ્રજાએ ઉદ્યોગ સ્થપાય અને સર્વાંગી વિકાસ થાય એ માટે પોતાની મહામૂલ્ય ખેતીની જમીન આપી છે, પરંતુ વાસ્તવિકતા અલગ છે. છેલ્લા કેટલાક સમયથી સાયખાં કેમિકલ ઝોનમાં કેટલાય ઉદ્યોગ દ્વારા વરસતા વરસાદનો લાભ લઈ અનેકોવાર કેમિકલ ખુલ્લામાં કાઢી જમીન સહિત પર્યાવરણને ભારે નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે, જેને પગલે સારા ઉદ્યોગોને પણ વેઠવાનો વારો આવે છે. મજાની વાત તો એ છે કે હજુ સુધી લાલ અને કાળું પ્રવાહી કઈ કંપની કાઢે છે એનું એડ્રેસ જીપીસીબીને મળ્યું નથી. તો બીજી તરફ ખુલ્લા આકાશમાં જતું પ્રદૂષણવાળું પાણી સાયખા, કોઠિયા, સડથલા સહિત ખોજબલ ગામની સીમમાં થઈ દરિયામાં ભરે છે, જેને પગલે ખેતીની જમીનને ભારે નુકસાન થતું હોવાની જગતના તાતની બૂમો ઉઠવા પામી છે. આ અગાઉ પણ ખુલ્લા આકાશમાં છોડતા કેમિકલને લઈને ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપી ચૂક્યા છે, પરંતુ તંત્રની શિથિલતાને કારણે કેમિકલ છોડતા તત્વોને ખુલ્લો દોર મળ્યો હોય એમ લાગી રહ્યું છે. વરસાદી પાણીનો નિકાલ કરવા સીઈટીપી પ્લાન્ટ દ્વારા નાળાઓની સફાઈ કરવામાં આવતા કેમિકલયુક્ત પાણીનો પ્રવાહ અનેક ગણો વધી જવા પામ્યો હતો. ગતરોજ કેમિકલવાળું પાણી જેસન કંપનીની બાજુમાં આવેલ એક ખેતરમાં ઘૂસતા ખેડૂતોની હાલત દયનીય બનવા પામી હતી. જીપીસીબીની ટીમે ખેતરમાં જતા પ્રદૂષણ પાણીના નમૂના લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ખુલ્લામાં નીકળતા કેમિકલયુક્ત પાણીની શોધમાં જીપીસીબીએ આખો દિવસ સાયખા ઇન્ડસ્ટ્રીઝમાં ચક્કરો લગાવ્યા હતા. જો કે આ પાણી કોણે કાઢ્યું છે એની હજી સુધી કોઈ માહિતી પ્રાપ્ત થઈ નથી. જીપીસીબીને જો ખબર પડે તો જે તે કંપનીને દંડ કે ક્લોઝર આપશે, પણ જે જમીનમાં નુકસાન થયું એ માટે ખેડૂતોને ભરપાઈ કરવા વહીવટી તંત્ર સજાગતા બતાવશે કે કેમ, એ એક સવાલ છે. હાલ તો નફ્ફટ બની કેમિકલ ખુલ્લામાં છોડતા કેટલીક કંપનીના સંચાલકોને લઈ જમીન પ્રદૂષણમાં વધારો થવા પામ્યો છે, એ વાસ્તવિકતા સ્વીકારવી જ પડશે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.